તો Pahalgam માં આતંકી હુમલાનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. Ahmedabad નો પર્યટક ઝીપલાઇન સવારી કરી રહ્યો હતો. ઝીપલાઇન સવારી દરમિયાન આતંકી હુમલો કેમેરામાં કેદ થયો છે. પર્યટકના વિડીયોમાં ફાયરિંગનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. પર્યટકો પડી જતા હોય તેવું પણ વિડીયોમાં દ્રશ્યમાન થયું છે.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। बैठो, पैर लंबा करो।
Pahalgam આતંકી હુમલાને લઈને અલગ અલગ વીડિયો સામે આવી રહ્યા છે, જેમાંનો એક વીડિયો એવો પણ છે કે જ્યાં એક વ્યક્તિ છે જે ઝિપલાઇનમાંથી પસાર થઈ રહ્યો છે અને નીચે ફાયરિંગ થઈ રહી છે. એ વખતે તમામના મનમાં ક્યાંક એવો સવાલ હતો કે આ માણસ કોણ છે, એની જોડે શું થયું હશે, પરંતુ આ તમામ લોકોની આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે વ્યક્તિ છે Rushi Bhatt, જે Ahmedabad ના જ છે. તેમની સાથે જ વાત કરીશું કે શું ઘટના થઈ હતી, તેઓ ઝિપલાઇનમાં બેઠા એ વખતથી લઈને છેક સુધી. ઋષિભાઈ, સૌથી પહેલા તો જે વીડિયો અમે જોયો, આપ ઝિપલાઇનમાં બેઠા અને નીચે ફાયરિંગ શરૂ થયું, શું થયું હતું એક્ઝેક્ટ?
અમે ઝીપલાઇનમાં બેઠા ત્યારે જ ફાયરિંગ સ્ટાર્ટ થઈ રહ્યું હતું. હું ઝીપલાઇન કરી રહ્યો હતો ત્યાં સુધીમાં નીચે ફાયરિંગ થઈ રહ્યું હતું. નીચે પાંચ છ જણાનું ગોળી પણ વાગી ગઈ હતી. ફર્સ્ટ પહેલાં મારો વાઈફ અને મારો છોકરો ઝીપલાઇન કરી, પછી મારો વારો હતો. એ પહેલાં બી બે ફેમિલી ઓલરેડી ગયા હતા ઝીપલાઇનની અંદર. તો જે બે ફેમિલી પહેલાં ગયા હતા, મારી વાઈફની સામે એ લોકોએ રિલિજન પૂછીને એ લોકોને ગોળી મારી દીધી અને હું ઝીપલાઇનની અંદર, મારી વાઈફ અને મારો છોકરો ત્યાં આગળ એકલા હતા તો એ લોકો બચી ગયા અને હું પણ બચી ગયો. ત્યાં આગળ જોયું, ત્યાં આગળથી પછી અમે દોડીને સીધા નીકળ્યા. ત્યાં આગળ એક બ્લાઇન્ડ સ્પોટ હતો, એ બ્લાઇન્ડ સ્પોટની અંદર અમે પહેલાં ત્યાં આગળ ઊંધા સૂઈને સંતાઈ ગયા હતા. થોડીક વાર દસેક મિનિટ પછી થોડું ફાયરિંગ ક્લોઝ થયું તો અમે બી ત્યાંથી દોડવાનું સ્ટાર્ટ કર્યું ને બીજી બધી જગ્યાએ જે લોકો સંતાયેલા હતા એ લોકોએ બી બધાએ દોડીને મેઇન ગેટ સુધી દોડવાનું સ્ટાર્ટ કર્યું. જ્યારે અમે બધા દોડી રહ્યા હતા ત્યારે પાછું ત્રણ ત્રણ ચાર ચારના સેક્શનમાં ફાયરિંગ થઈ રહ્યું હતું ને ત્યારે બી અમે જે લોકો દોડી રહ્યા હતા એ લોકોમાં ઘણા બધા લોકોને ગોળીઓ વાગી ગઈ. પણ હેમખેમ અમે ગમે તે રીતે દોડીને મેઇન ગેટ સુધી પહોંચ્યા તો જોયું તો ત્યાં આગળ ઓલરેડી મેઇન ગેટ ઉપર જે સિક્યુરિટીઝ હતી એ લોકોને પણ એ લોકોએ ગોળી મારી દીધી હતી. ત્યાંથી અમે દોડીને નીચે જવાનો જે રસ્તો હતો ત્યાં આગળ ગયા, કારણ કે ત્યાંની લોકલ પબ્લિક હતી જે અમને ઘોડા ગયા હતા, ઘોડાવાળા લોકો એ બધા ઓલરેડી ત્યાંથી ભાગી ગયેલા હતા.
પછી અમે ત્યાં આગળ નીચે દોડવાનું સ્ટાર્ટ કર્યું. નીચે દોડ્યા અમે થોડું, લગભગ પાંચસો મીટર જેટલું. અમે અમને ઇન્ડિયન આર્મી કવર કરી લીધા હતા, મને અને ટોટલ ટુરિસ્ટને. એ લોકોએ ટુરિસ્ટને કવર કર્યા પછી ત્રણ ત્રણ ચાર ચાર જણાના દસ જણાનું ગ્રુપ બનાવીને ત્રણ ત્રણ ચાર ચાર જણા સરાઉન્ડલી અમારી આજુબાજુ હતા અને પછી એ લોકો અમને નીચે પાર્કિંગ સુધી કવર કરીને ઇન્ડિયન આર્મીઝ લઈને આવી અને પછી પાર્કિંગથી અમે ગાડીમાં બેસીને શ્રીનગર જતા રહ્યા હતા.
અચ્છા ઋષિભાઈ, જે વિડીયો છે, આપ ઝીપલાઇન એન્જોય કરો છો ને અચાનક પાછળથી ફાયરિંગ શરૂ થાય છે, શું વિચાર આવ્યો? પહેલા તો પહેલી બે ગોળીઓ કદાચ વાગીને ખબર બી નથી પડી કે આ ફાયરિંગ થયું.
સ્ટાર્ટિંગની વીસ સેકન્ડ તો મને ખ્યાલ જ નહોતો, પણ જ્યારે મેં જોયું ત્યારે ઓલરેડી ડર હતો એક મનની અંદર. બટ એ વખતે હું ઝીપલાઇનમાં એટલું ઉપર હતો કે હું કંઈ કરી શકું એમ હતો જ નહીં. ઝીપલાઇન થોડી હાઇટ નીચી થઈ ત્યારે ઓન the spot જ તે મેં ઝીપલાઇન મારા હાથથી રોકીને, એમાં મારો હાથ બી છોલાયો, હાથથી રોકીને ઝીપલાઇનનો બેલ્ટ ખોલીને હું કૂદી ગયો હતો અને ત્યાંથી પછી મારા વાઈફને અને મારા છોકરાને લઈને ભાગી ગયો, કારણ કે ઓલરેડી એ લોકોની સામે બે જણાને ગોળી વાગી એટલા ડરી ગયેલા હતા અને નીચેથી ચિલ્લા ચિલ્લી કરી રહ્યા હતા. તો ત્યાંથી પછી સીધું હું કૂદીને ભાગવાનું જ મેં સ્ટાર્ટ કર્યું હતું.
ઋષિભાઈ, એક વિડીયો એવો પણ છે, સુરતનું જે એમનું મોત થયું, એમના પત્ની કહે છે કે કોઈ સિક્યુરિટી ગાર્ડ હતા નહીં, કોઈ નહોતું. આપ ત્યાં હતા, આપે શું જોયું, કેટલી સિક્યુરિટી?
ના, સિક્યુરિટી મેઇન મેઇન જે સિક્યુરિટીનો ગેટ છે ત્યાં આગળ ઓલરેડી ત્રણ સિક્યુરિટી ગાર્ડ હતા. ત્યાં જમ્મુ કાશ્મીર લોકલ જે પોલીસ છે એ પણ હતી. નો ડાઉટ એ સ્પોટ ઉપર કોઈ જગ્યાએ આર્મી નહોતી. જ્યાં આગળ આખા જમ્મુ કાશ્મીરની અંદર હર પાંચસો મીટરે સીઆરપીએફ વેન અને આર્મી લોકો હતા, બટ એ સ્પોટ ઉપર નહોતી આર્મી. કેમ નહોતી I don't know, but still કે જે ઘટના બની એના વીસ મિનિટની અંદર આર્મીએ આખો એરિયા કવર કરી લીધો અને બધા ટુરિસ્ટોને પ્રોપર રીતે એમણે બચાવીને નીચે લઈ આવ્યા છે. તો એક રીતે ભલે એમનાથી કંઈક ચૂક રહી હશે, but salute to Indian armies કે એ લોકોએ વીસ મિનિટની અંદર બધું જ કવર કરીને જેટલા ટુરિસ્ટ હતા એટલાને એ લોકોએ કવર કરીને બચાવી લીધા છે.
ઋષિભાઈ, ફાયરિંગ થતું હતું, આપે નજરે નિહાળ્યું, કેટલા આતંકીઓ હતા અને દાખલા તરીકે એક વ્યક્તિ હોય એને શૂટ કરે છે તો કેટલા નજીકથી કરતા?
નજીકથી શૂટ એટલે આવીને ખભા, મારી વાઈફનું તમે જુઓ તો મારી વાઈફ જ્યાં ઊભી હતી એની સામે જે પરિવાર ઊભું હતું એને આમ ખભા ઉપર હાથ મૂકીને ઊંધો ફેરવ્યો, એને એનું રિલિજન પૂછ્યું અને કપાળ ઉપર એને ગોળી મારી દીધી. આટલું નજીક હતું. પછી જે ગ્રાઉન્ડમાં બે જણા હતા અને પ્લસ બાર ઝાડીઓમાંથી ફાયરિંગ થઈ રહ્યું હતું. અંદાજે તમને એવું લાગે છે જે રીતે ફાયરિંગ થયું હતું એ પ્રમાણે કે પાંચથી છ જણા હોઈ શકવા જોઈએ, પણ ગ્રાઉન્ડમાં બે જણા હતા જે બધાને રિલિજન પૂછી પૂછીને ગોળીઓ મારતા હતા.
કેટલી સેકન્ડમાં આટલા આખો જે ખેલ હતો એ કેટલી સેકન્ડ?
અરાઉન્ડ આખી જે સાયકલ તમે જુઓ તો અઢારથી વીસ મિનિટની આખી સાયકલ હશે કે જે ફાયરિંગ થયું અને એ ફાયરિંગ પછી સ્ટોપ થઈ ગયું હતું. જ્યારે આર્મીઝને એ લોકો આવવાનું સ્ટાર્ટ કરી દીધું ત્યારે પછી ફાયરિંગ સ્ટોપ થઈ ગયું હતું.
આપ નીચે ઉતરતા હતા, કેટલો માહોલ, શું કેટલી ડર, કારણ કે બાળક પણ જોડે હતું. આ બધું આપણે પિક્ચરોમાં જોયું હતું, ન્યૂઝમાં જોયું હતું, પણ રિયલમાં જ્યારે ફીલ કર્યું કેટલો ડર?
ડર તો હું એક્સપ્લેન નહીં કરી શકું, કારણ કે એ વખતે મારા વાઈફને મારા છોકરા બી સાથે હતા અને મારી ફર્સ્ટ પ્રાયોરિટી એ લોકોને બચાવવાની હતી. એટલે અમે ત્યાંથી દોડ્યા ને તો બી જનરલ નોલેજ થ્રુ અમે ઝિગઝેગ સિક્વન્સમાં દોડતા હતા કે જેથી જલ્દી ટાર્ગેટ ના થઈએ. તો અમે ઝિગઝેગ સિક્વન્સની અંદર દોડીને નીકળી જ ગયા હતા. સેકન્ડલી, મારા ફ્રેન્ડ છે જે અહીંયા આગળ આર્મીમાં છે, અક્ષય સર, મેં એમને ત્યાંથી તરત જ કોલ કર્યો હતો અને એમણે મને થોડી ગાઈડલાઇન્સ આપી હતી કે ઋષિ, ભલે હુમલો થયો તું ડરતો નહીં એન્ડ કોઈ બી કાશ્મીરીના ઘરની અંદર કે લોકલ પર્સન ઉપર કોઈની પર ભરોસો ના કરતો, તમારું એક જ ધ્યેય છે કે તમારે પાર્કિંગમાં દોડીને જવાનું છે. એટલે પછી હું એ જ રીતે સીધો પાર્કિંગમાં દોડીને સીધો પાર્કિંગમાં જ જવાનું હતું, એટલે પાર્કિંગ જ સાઈડ દોડતા હતા અમે. પણ ગ્રેટફુલ કે અડધે સુધી અમને ઇન્ડિયન આર્મી આવી હતી ને એ લોકોએ કવર કરીને અમને નીચે લઈ ગયા.
ઋષિભાઈ, કાશ્મીરી અને સ્થાનિકો પર વિશ્વાસ નહીં કરવાની વાત છે. આપનો વિડીયો જે શરૂ થાય છે ને, અલ્લાહુ અકબર શબ્દ બોલાય છે, અને પછી તમે ક્યાંક એવું પણ કહો છો કે બીજા વિડીયોમાં આવું બધું નથી.
હમ હા, હું તમને કહું કે જ્યારે અમે ત્યાં આગળ વિડીયોઝ બનાવ્યા, અમે સ્પોટ ઉપર પહોંચ્યા, અમે ટોટલ છ વિડીયો બનાવ્યા છે. તો એની અંદર એ જે માણસ જેને રાઈડ કરાવે છે એ રાઈડની મારી આગળ નવ પર્સને રાઈડ કરી છે, એ ત્યાં સુધી એકેય રાઈડની અંદર અલ્લાહુ અકબર નથી બોલ્યો. જ્યારે હું ઝીપ લાઇન કરું છું ત્યારે એ માણસ ત્રણ વાર બોલ્યો અને વન ટ્વેન્ટી એટ મારા મોબાઈલના રેકોર્ડિંગની અંદર એકને અઠ્યાવીસે ફર્સ્ટ ફાયરિંગ થયું છે અને એ માણસ ત્યારે ત્રણ વાર અલ્લાહુ અકબર બોલ્યો છે, જેથી અમને બી એની ઉપર ડાઉટ થઈ રહ્યો છે. જે ત્રેવીસમી તારીખે હું અમદાવાદ પહોંચીને રાત્રે સર્વ પરિવાર સાથે અમે વિડીયો જોતા હતા અને અમને એ વસ્તુનું ક્લિક થઈ તરત જ તે જે મેં કહ્યું કે મારા મિત્ર છે, આર્મી ઓફિસર છે, એમને મેં વિડીયો બી શેર કર્યો કે સર, આ રીતનું અમને એક મુમેન્ટ અમારા મોબાઈલની અંદર કેપ્ચર થઈ છે, ગવર્મેન્ટને ને એને બેનિફિટ્સ થાય તો. એટલે જ મેં આજ દિન સુધી કોઈ વિડીયોઝ કોઈ સોશિયલ મીડિયા ઉપર અપલોડ નથી કર્યા, કારણ કે અંદર એવી ઘટનાઓ કેદ થયેલી હતી કે જે ગવર્મેન્ટને બેનિફિટ થઈ શકે. પછી અમને ઇન્સ્ટ્રક્શન મળ્યા કે ના, તારે અપલોડ કરવો હોય તો કરી શકે છે. તો મેં આજે સવારે, ગઈકાલે સાંજે મેં વિડીયો અપલોડ કર્યો હતો.
શું કહેશો, જે રીતે આર્મી કામ કરી રહી છે, અત્યારે પણ અલગ અલગ જગ્યાઓ ઉપર ઓપરેશનો થઈ રહ્યા છે, આપે જોયું છે, શું લાગે છે આ આતંકીઓને કેવી સજા થવી?
આતંકીઓને સજા તો મળશે જ તે. Next fifteen to twenty days I hope Narendra Modi sir જોડે એક્સેપ્ટેશન રાખીશ કે જે રીતે એમણે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી એ જ રીતે અત્યારે કંઈક એ મોટો એક્શન લઈને આનું પરમેનન્ટ એક સોલ્યુશન લાવે, કારણ કે ખાસો ટાઈમ તો નથી થયું પણ જમ્મુ કાશ્મીરની અંદર આ ઘટનાઓ વારે ઘડીએ આવીને આવી ઘટનાઓ બનતી રહે છે. તો આનું એક પરમેનન્ટ નિકાલ કરવો જોઈએ ગવર્મેન્ટે અને ઇન્ડિયન આર્મીઝે પણ.
ચોક્કસથી આભાર ઋષિભાઈ. તો આ હતા અમદાવાદના એ યુવાન ઋષિભાઈ કે જેઓ પરિવાર સાથે પહેલગાંવ ગયા હતા અને ઝિપલાઇન છે તે તેમણે માણી અને તેમની ઝિપલાઇન દરમિયાન જ ફાયરિંગ છે તે શરૂ થયું હતું અને તે દરમિયાન જ લોકોને ગોળી વાગી અને લોકો ઢળી પણ પડ્યા હતા. પરંતુ હવે સવાલ એ જ છે કે સરકાર તરફથી જે પગલાં લેવામાં આવે છે તે કેવા પ્રકારના આગામી દિવસોમાં પણ પગલાં લેવામાં આવશે અને તેમના વીડિયો છે તે કેટલા ઉપયોગી સાબિત થઈ શકે છે. કેમેરામેન મનીષ દવે સાથે રીમા દોશી, gujarat first, Ahmedabad.
તો પહલગામમાં થયેલા આતંકી હુમલાના અત્યાર સુધી અનેક વીડિયો સામે આવ્યા છે, પરંતુ હવે વધુ એક વીડિયો સામે આવ્યો છે. Ahmedabad નો પર્યટક હતો જે જમ્મુ કાશ્મીર ગયો હતો, ઝીપલાઇન માણી રહ્યો હતો અને એ દરમિયાન જ ફાયરિંગ શરૂ થયું હતું. વિગતો મેળવીશું, ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ પણ જોડાઈ ગયા છે. વિકાસ, એ આતંક મચાવવામાં આવ્યો એ સમયનું આખું અત્યાર સુધી ત્રણથી ચાર વીડિયો સામે આવ્યા છે અને બધાની વચ્ચે વધુ એક વીડિયો પણ અત્યારે પર્યટક છે Ahmedabad નો હતો, ઝીપલાઇન માણી રહ્યો હતો, એ દરમિયાન ફાયરિંગ શરૂ થયું હતું કે એ વિડીયોમાં પણ કેદ થયું છે. શું વિગતો છે આ અંગે?
આશા, આ વિડીયો મહત્વની કડી સાબિત એટલા માટે થવાનો છે કારણ કે પહેલા આપણે એક વિડીયો પહેલો જોયો હતો જેમાં મહિલા દાવો કરતી હતી કે મારા હસબન્ડને મારી નાખવામાં આવ્યો છે, કોઈ બચાવી લો, ને હિન્દુ મુસલમાનનો એંગલ આપણને એ વિડીયોથી જ ખબર પડ્યો હતો કે આતંકવાદીઓએ લોકોના ધર્મ પૂછીને એમને ગોળી મારી હતી, એ આપણને ખબર પડી. પછી બીજો એક વિડીયો સામે આવ્યો છે કે આ લોકોએ જે પર્યટન પર્યટકો આવ્યા હતા એમને ત્યાં ઘૂંટણે બેસાડે અને પછી પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારી હતી, એ વિડીયોથી આપણને જોવા મળ્યું. ત્રીજો જે વિડીયો આવ્યો છે એ પણ ખૂબ જ મહત્વનો છે. Ahmedabadના આ પર્યટક જેનું નામ કદાચ Rushi Bhatt છે, એ Ahmedabadના છે, એમણે સોશિયલ મીડિયામાં વિડીયો મૂક્યો અને પછી ખબર પડી કે પોતે પણ એ વખતે જ્યારે આતંકવાદી હુમલો થઈ રહ્યો હતો ત્યારે ત્યાં જતા એ ઝીપ લાઇનની મજા માણી રહ્યા હતા. જો કે એ વખતે જ્યારે એ આગળ વધ્યા ત્યારે નીચે ગોળીબાર થઈ રહ્યો હતો. એમનો જે વિડીયો છે એમાં ધડાકાના ગોળીબારના અવાજ આપણને સ્પષ્ટપણે સંભળાયા. એનો મતલબ કે એ વખતે ગોળીબાર થઈ રહ્યો હતો, નીચે અફરાતફરી મચી હતી, લોકો ભાગદોડ કરી રહ્યા હતા. અને એનઆઈએ એ આ વિડીયોને એક મહત્વની કડી તરીકે એટલા માટે જોઈ રહ્યો છે કારણ કે જે જીપ ઓપરેટર છે એ પણ જ્યારે આ Rushi Bhattજી જ્યારે આગળ વધે છે ત્યારે અલ્લાહુ અકબર એક એવું તે કહે છે, નારો તે લગાવે છે. અને ઘણા બધા મારા મિત્રોએ પણ હમણાં મને કહ્યું, એમના એમના માધ્યમથી કહી રહ્યો છું કે જ્યારે પણ આ લોકો ડરના માહોલમાં હોય છે, થોડા ચિંતામાં હોય છે, ત્યારે અલ્લાહુ અકબરનો નારો લગાવતા હોય છે. એટલે આ ઝીપ ઓપરેટરે કેમ અલ્લાહુ અકબર કહ્યું એક તપાસનો વિષય છે. એનઆઈએ અગાઉથી આ ઓપરેટરની તપાસ કરી ચૂકી છે, પરંતુ આ વિડીયો સામે આવ્યા બાદ ફરી એકવાર તેની તલસ્પર્શી તપાસ થવા જઈ રહી છે. જે ઓપરેટર વિડીયોમાં જોવા મળી રહ્યું છે જેણે અલ્લાહુ અકબરનો નારો લગાવ્યો, તો આખરે કેમ તેણે આ પ્રવાસીને ત્યાં આગળ મોકલતી વખતે એ નારો લગાવ્યો એ બાબત એની તલસ્પર્શી તપાસ કરશે, એની તમામ એના નેટવર્ક છે એની સાથે સંકળાયેલા લોકો, એ તમામની તપાસ કરવામાં આવશે. ન માત્ર ઝીપ ઓપરેટર પરંતુ આ ઋષિ ભટ્ટ કે જે પર્યટક છે એની પણ હવે એનઆઈએ તપાસ કરવાનું છે, કારણ કે આ ઝીપ ઓપરેટર સાથે આ ઋષિ ભટ્ટની શું વાતચીત થઈ, શું સંવાદ થયો, એ તમામ વિશે તપાસ કરવામાં આવનાર છે. એટલે કે જિજ્ઞાસા, આ વિડીયો પહેલગામ એટેકની તપાસ માટે એક મહત્વની કડી સાબિત થવા જઈ રહ્યું છે. આજની તારીખમાં સાબિત થઈ ચૂક્યું છે, કારણ કે એનઆઈએ આ ઝીપ ઓપરેટર અને ઋષિ ભટ્ટ બંનેની તપાસ કરશે અને આ ઓપરેટરની ફરી એકવાર તપાસ થયા બાદ કોઈ મોટો ખુલાસો થાય તો નવાઈ નહીં. જિજ્ઞાસા.
જી બિલકુલ વિકાસ, આભાર જાણકારી માટે.